હા, મારા મિસ્ટર ગુજરાતી, હા.
જય માતાજી. ભુરાજી આજ પહેલી વાર કટ ભરે છે બ્લોક. તો આ છે જોધઈ.
ભાઈ, કાલે સવારે વહેલા એક વીડીયો મજબૂત આવે છે, તો જોવાનું ભૂલતા ના. ડાયા કારણે ભૂડો ફૂટી જવાના છે આજ.
જોધઈ, આ છે અમારા લાલાજી. લાલાજી, તમે કો કહેશો?
મામલો મેદાની ચડી ગયો છે, કહી દેજો જા પેલા મેઠાઈ ડોહા વાળા આ ગયો.
લાલાઈ, મેઠાઈ નહીં, કડવી વાળા.
કડોઈ વાળા.
અલ્યા, પણ ઉકા તો પાડો પેલા તમે તાર લ્યા.
લડવા હેડ્યા નથી, યાદ નહીં ડોહા નો કોબા ઉપડી જાય જાતો એકલા.
કોઈ નહીં, આપણે તો ચેડી હ ઉડવા થાય કે.
જોધઈ, લાલાઈ એમ કે છે કે તમને મિલીને નાહી જાવ છે એમ.
સંગ ના થાય, સંગ ના થાય.
ચિંતા મત કરો, વાગશું એમ તો લ્યા.
ખબર તો ઘેર ઘેર વાગ કે.
હાલે ગોમમાં ગમે એમ લાલચ વાટ જોઈ રહ્યા કે હમણે આવશે, પણ જોઈ જ ને હાલે ગોમમાં નહીં જાતા.
બીવું હોય તો ચોથી જોય.
ને લાલાઈ?
એવું નહીં લે યાર.
લાલાઈ, જય માતાજી. અમારા ડાયા કાકો તૈયાર થઈ રહ્યા છે.
જય માતાજી મિત્રો, આજે અમારું એવો રસ્તાનો ઝઘડો એવું શૂટિંગ થઈ રહ્યું છે, એટલે ખૂબ મજા આવશે જોવાની. એટલે મિસ્ટર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને બે લાઈક પણ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા ના અને કોમેન્ટ તો ચોક્કસ કરજો.
અને પેલું શું કહેવાય, લાલ બટન?
લાલ બટન પેલું સબસ્ક્રાઈબ કરજો ભચે લઈ.
હા.
પેલું કરજો.
અમારા કાળુજી પોણી પીવી છે હાલ તો.
બોલી કે એવા યાદ નહીં.
અમારા એવા એક્ટર ઢેગાજી. કાળુજી, બે શબ્દ જ બોલો.
પોણી પી રહ્યા.
શું બોલું બે શબ્દ?
કોક કો હમણે આ કોક શું શાનું બચ્ચું આવ્યું હતું?
રોજડીનું બચ્ચું આવ્યું હતું. ડાયા કાકા મગફળી.
એવું હતું?
હું પકડાવી દેવાનું તો હાથમાં ના આવ્યું.
ચલો તાર હવે જઈએ રમતુજી તરફ. આ છે રમતુજીનું ઘર. રમતુજી તેમના બાઇક પર બેઠા છે.
જય માતાજી.
રમતુજી, કેવો?
અમારા વીડીયો આવે છે રાજ મિસ્ટર ગુજરાતીમાં, વીડીયો જોજો.
રમતુજી.
હા.
આજનો કટમાં કેવી મજા આવી?
આજના કટમાં મજા આવી છે.
આજ શેના વિશે કટ હતો?
આજે વાતના ઝઘડા ઉપર હે.
એવું છે?
દયાકાને ને લાલાજીને.
મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તમારો સપોર્ટ હશે તો પણ અમને પણ ખુશી મળશે એમ. જય માતાજી.